અત્યારે જે શાસ્ત્રોમાં લખેલું છે કે ભાઈ તમે આવા આવા પાપ કરો તો તમને આવી આવી સજાઓ પ્રાપ્ત થાય. રેરવ ને શોષવ ને બધા અલગ અલગ પ્રકારના નરકો છે, વૈતરણી નદી છે, અને એવા એવા પાપો તમારાથી થાય અને એની એવી એવી સજાઓ લખેલી છે કે જીવાત્માને તેલનું તપેલું હોય એની અંદર નાખવામાં આવે, અને એની અંદર એને બોળવામાં આવે. કોઈ ગરમ તવા હોય તવા ઉપર એને ચડાવવામાં આવે, કોઈને ઊંધો લટકાઈ અને મસ્તક કાપી નાખવામાં આવે, કોઈના હાથ પગ કાપી નાખવામાં આવે, જેને જે પાપ કર્યા હોય એ પ્રમાણે એને એવી એવી સજાઓ શાસ્ત્રની અંદર લખી છે. તો આજે આપણે નથી જોઈ રહ્યા હે? નિર્દોષ પશુ પક્ષી જેને કોઈનું કંઈ બગાડ્યું નથી, કે જેને કોઈનું કંઈ બગાડ્યું નથી એવા નિર્દોષ પશુ અને પક્ષીની કેટલી જીવ હત્યા થઈ રહી છે. એવા પશુ અને પક્ષીઓને તપેલાની અંદર તળવામાં આવે છે. અમુક અમુક પશુ પક્ષી હોય એની સીધું છરો લઈને એની ડોક કાપી નાખવામાં આવે, એના પગ કાપી નાખવામાં આવે. કેવી નિર્મમ હત્યાઓ થઈ રહી છે. તો આ કળિયુગની અંદર આપણે આ જોઈ જ રહ્યા છીએ, છતાંય આપણને ભાન નથી થતું કે જો આપણે પાપ કરીશું તો આપણી હાલત અને આપણી દશા પણ જીવનમાં આવી થવાની છે. નરી આંખે જોવા છતાં ભારતની અંદર તો, એમાં પણ ગુજરાતની અંદર તો આપણે જાહેરમાં બહુ જે કહેવાય કે માંસાહાર જોવા નથી મળતો જાહેરમાં, વેજીટેરિયન હોટેલો વધારે આપણે. પણ અહીંયા નેપાળ જેવું hindu રાષ્ટ્ર હોવા છતાં પણ તમે અહીંયા જુઓ કેટલા બધા નિર્મમ પશુઓની હત્યા થાય છે અહીંયા. કે પશુઓની હત્યા રોકવા માટે આજે હમણાં 2 દિવસ માત્રેકાજીની બધી ટીમ આવીને જીવ દયા માટે અહીંયા ખૂબ સારું કામ કરી રહી છે. અને વ્યક્તિનું પ્રથમ કર્તવ્ય છે કે જેટલા પણ જીવો છે એ જીવોનું રક્ષણ કરવું.